Himatnagar માં બાળ તસ્કરીને લઈ સૌથી મોટો ઘટસ્ફોટ થયો છે. પિતાએ જ 4 લાખમાં પોતાની દીકરીનો સોદો કર્યો હોવાની વિગતો છે. પિતા અને બાળકીના પિતરાઈએ આ આખું કારસ્તાન કર્યું. અલવરના ઉમેદ નટને 4 લાખમાં દીકરી વેચી દેવામાં આવી હતી. દીકરી 18 વર્ષની થાય ત્યારે લગ્ન કરવાના કરાર કરી નાખ્યા હતા. ઉમેદ નટના દીકરા સાથે લગ્ન માટે કરાર થયા હતા. પોલીસ અલવરથી બાળકીને હિંમતનગર લઈ આવી અને હવે બાળકીને તબીબી તપાસ માટે લઈ જવામાં આવી છે. આજ અંગે વધુ વિગત આપશે સંવાદદાતા યશ, ફોનલાઈન પર જોડાઈ ગયા છે. યશ, હવે આખા મામલામાં મોટો યુટર્ન આવ્યો છે. પહેલા એવું લાગતું હતું કે વ્યાજખોરો આ દીકરીને લઈ ગયા છે, પરંતુ હવે હકીકત એ સામે આવ્યું છે કે તેના પિતાએ જ દીકરીને વેચી હતી.
જી, ચોક્કસથી વિકાસ, વાત કરવામાં આવે તો જે બાળ તસ્કરીનો એક ગુનો દાખલ થયો હતો, ત્યારબાદ એ ડિવિઝન પોલીસ સ્ટેશન ખાતે આ ગુનો નોંધાયા બાદ પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. 60,000 જેવી મામૂલી રકમને લઈને 4થી 5 લાખ રૂપિયા વ્યાજ ઉઘરાવવાની વાત હતી. તે સમગ્ર બાબતે આજે પોલીસે કોન્ફરન્સ કરીને તમામ નિવેદન આપ્યા છે. ત્યારે રાજસ્થાનના અલવર ખાતે જે ઉમેદભાઈ નટ છે તેમને બાળકી આપવામાં આવી હતી, પરંતુ બાળકી 18 થયા બાદ ઉમેદભાઈ નટના દીકરા સાથે પરણાવવા માટે કરાર કર્યો હતો, તેવો ઘટસ્ફોટ થયો છે. એટલે કહી શકાય કે આ જે પ્રમાણે નાની ઉંમરે બાળ લગ્ન ઉપર એક બાજુ તો પ્રતિબંધ છે, સાથે સાથે આવી રીતે દીકરી ઉપર કઈ રીતે પરણાવી શકાય, કઈ રીતે કરાર કરી શકાય, તમામ બાબતો પોલીસે હાથ ધરી તપાસ હાથ ધરી છે. કહી શકાય જે પ્રમાણે વ્યાજની રકમની વાત હતી, તમામ વાત હાલ ખોટી છે, પરંતુ કહી શકાય કે આવો કરાર કરવામાં આવ્યો હતો, તે દિશામાં પોલીસ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. જી વિકાસ.
આભાર તમામ જાણકારી આપવા બદલ.